porbandar તાલુકાના આંબારામ ગામ તરફ જતા રસ્તે પુલિયું બનાવવાનું કામ ધીમી ગતિએ ચાલી રહ્યું છે, જેથી આ વિસ્તારના ગ્રામજનો તેમજ વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. તો ખેડૂતોએ પોતાની સગવડ માટે વીજ પોલના ટેકા રાખ્યા હતા, તે પણ તંત્રએ કાઢી નાખતા મુશ્કેલી સર્જાઈ છે. આંબારામા ગામે પાટિયાથી ગામ જવાના રસ્તે ગ્રામજનોની માંગણીથી પુલનું કામ હુતાસણી પછી ચાલુ કરવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી આ કામ પૂરું થયું નથી. અહીં બંને બાજુ ઢાળ ટૂંકા હોવાથી લોડેડ વાહનોને ઢાળ ચડવામાં મુશ્કેલી પડી રહી છે. ઉપરાંત પુલિયા ઉપર કાંકરી હોવાથી બાઇક ચાલકો પણ અવારનવાર સ્લીપ થાય છે અને અકસ્માતનો ભય સતાવે છે. આ રસ્તો આંબારામા ગામના પાટિયાથી આંબારામા ગામ સુધી અને ત્યાંથી મોમાઈ માતાજીના મંદિરેથી ચંદ્રાવાડા, શીશલી અને વડાળા ગામ જવા માટે ઉપયોગી છે અને હજારો ખેડૂતોની આ રસ્તા પર અવરજવર રહે છે. આ કામ ચાલુ હતું ત્યારે બાજુમાં ડાયવર્ઝનનો રસ્તો બનાવવામાં આવ્યો હતો, પરંતુ થોડા દિવસ પહેલા વરસાદ થવાથી આ ડાયવર્ઝનની વચ્ચેથી પાણી પસાર થવા માટે તોડવામાં આવેલો હોવાથી હાલ આ પુલિયા ઉપરથી પસાર થવું પડે છે. હાલ થોડા દિવસ પછી મગફળીના પાકનું કામકાજ ચાલુ થશે ત્યારે ટૂંકો ઢાળ હોવાથી મગફળી ભરેલા ટ્રકોને પણ મુશ્કેલી પડશે. તો આ ચાર ગામના ગ્રામજનો અને ખેડૂતોને આવવા જવા માટે સરળતા રહે તે માટે આ કામ વહેલી તકે અને લાંબા ઢાળથી બનાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ હતી. તો ગ્રામજનોએ પુલિયામાં જાત મહેનતે નકામા વીજ પોલ રાખી ટેકા બનાવ્યા હતા, પરંતુ હાલ તંત્રએ આ ટેકા પણ કાઢી લેતા ખેડૂતોની મુશ્કેલી વધી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.